આજથી પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ છે ત્યારે હિંમતનગર સહિત સાબરકાંઠા જિલ્લાના શિવ મંદિરોમાં વહેલી સવારથી જ શિવ પૂજા માટે ભક્તોની લાઈનો જોવા મળી હતી અને મંત્રોચ્ચારથી મંદિરો ગુંજી ઉઠ્યા હતા. આજથી શરૂ થતો શ્રાવણ માસ ખાસ છે, સોમવારથી શરૂ થાય છે ત્યારે પ્રથમ સોમવારે હિંમતનગરના હાથમતી નદી કિનારે આવેલ ભોલેશ્વર મહાદેવ અને ઝરણેશ્વર મહાદેવ મંદિરે ભક્તોની બિલીપત્રો સાથે પૂજન અર્ચન સાથે લાઈનો જોવા મળી છે. મંત્રોચ્ચાર અને બમ બમ બોલેના નાદથી મંદિરો ગુંજી ઉઠ્યા છે. ઝરણેશ્વર મહાદેવ મંદિરે ભક્તોની લાઈન તો બીજી તરફ શિવજીના શણગારની તૈયારી જોવા મળી હતી. સ્વયંભૂ ભોલેશ્વર મહાદેવ મંદિરે પણ ભક્તોની લાઈન હતી. બીજી તરફ મંદિર પંડાલમાં યજમાનોની પૂજાથી આખું મંદિર મંત્રોચ્ચાર અને ઘંટારવથી ગુંજી ઉઠ્યું છે. તો હિંમતનગરના રાયગઢમાં આવેલ વૈજનાથ મહાદેવ મંદિરે શ્રાવણ માસના પ્રારંભે પ્રથમ સોમવારે જ સવારે ભસ્મ આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ ભક્તો પૂજન અર્ચન માટે લાઈન લગાવી દીધી હતી. હિંમતનગરના ઝરણેશ્વર મહાદેવ મંદિરે સોમવારે રાત્રે ભજનીક ગોપાલ સાધુની ભજન સંધ્યા યોજાશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.